શું તમારું બાળક છે બ્રાઇટ? તો તક છે રાઈટ. Sanskar School Bhuj લાવ્યું છે જ્ઞાન સમૃદ્ધિ સ્કોલરશિપ બે હજાર પચીસ. અભ્યાસના શ્રેષ્ઠ પરિણામ માટે હવે બાળકોને મળશે ઇનામ પણ. એસજીએસએસ ટેસ્ટ અને ફાઇનલ રિઝલ્ટના સરેરાશ પરથી વિદ્યાર્થીઓને આપવામાં આવશે માસિક સ્કોલરશિપ. પહેલા નંબર એટલે કે પંચાણું ટકા કે તેથી વધુ સ્કોર લાવનારને મળશે માત્ર પાંચસો રૂપિયા મહિને સુધી ભણવાનો લાભો. બીજું કે નેવું ટકા કે તેથી વધુ સ્કોર લાવનાર વિદ્યાર્થીઓને મળશે પચાસ ટકા સુધીની રાહત અને પંચ્યાસી ટકા કે તેથી વધુ સ્કોર લાવનારાને મળશે પચીસ ટકાથી વધારે રાહત. ટેસ્ટની તારીખ છે અઢાર મે અને એક જૂન. તો રાહ કોની જુઓ છો? વધુ માહિતી માટે ફોન કરો seven zero six nine six seven six seven six nine. Sanskar School Bhuj, શીખવા સાથે સમૃદ્ધિ તરફ પગલાં. બાળક માત્ર પરીક્ષાલક્ષી નહીં, પરંતુ જીવનલક્ષી પણ બને.